જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી Krishna કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, Krishna જન્માષ્ટમી સનાતન ધર્મનો એક મુખ્ય તહેવાર છે, જે ભગવાન Krishna ના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શ્રી Krishna નો જન્મ શ્રાવણ વદ આઠમના દિવસે અડધી રાત્રે રોહિણી નક્ષત્રમાં થયો હતો. તેથી દર વર્ષે આ દિવસને Krishna જન્મોત્સવના રૂપમાં મનાવવામાં આવે છે. આ વર્ષે જન્માષ્ટમીની તારીખને લઈને થોડી ગૂંચવણ જોવા મળી રહી છે. આવું એટલા માટે છે કારણ કે જન્માષ્ટમીની તારીખ પંદર ઓગસ્ટે રાત્રે લાગી રહી છે અને આગામી દિવસે બાર કલાક પહેલાં સમાપ્ત થઈ રહી છે. તેવામાં શું જન્માષ્ટમીની ઉજવણી પંદર ઓગસ્ટે થશે કે ઉદયા તિથિ અનુસાર આ પર્વની ઉજવણી સોળ ઓગસ્ટે કરવામાં આવશે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી Krishna જન્માષ્ટમીનો તહેવાર બે હજાર પચીસમાં ક્યારે ઉજવવામાં આવશે, તેના શુભ મુહૂર્ત કયા છે અને અને Krishna જન્માષ્ટમી ઉપર બાળગોપાળની પૂજા માટેની સામગ્રી શું જોશે તથા કઈ રીતે પૂજા કરવી અને જન્માષ્ટમી પર શું કરવું જોઈએ તેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. જય શ્રી Krishna કનૈયા. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે શ્રી Krishna જન્માષ્ટમી ક્યારે છે. આ વર્ષે ભગવાન શ્રી Krishna નો પાંચ હજાર બસો બાવનમો જન્મોત્સવ છે. Krishna જન્માષ્ટમીની ઉજવણી સોળ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે કરવામાં આવશે. પૂજાનું શુભ મુહૂર્ત મોડી રાત્રે બારને ચાર કલાકથી બારને સુડતાલીસ કલાક સુધી રહેશે. ચંદ્રોદય સમય અગિયારને બત્રીસ કલાક સુધી. આઠમ તિથિ પ્રારંભ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના અગિયારને ઓગણપચાસ મિનિટથી. આઠમ તિથિ સમાપ્ત સોળ ઓગસ્ટ બે હજાર પચીસ નવને ચોત્રીસ મિનિટે રાત્રે. રોહિણી નક્ષત્ર પ્રારંભ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે ચારને આડત્રીસ કલાકે. રોહિણી નક્ષત્ર સમાપ્ત અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સવારે ત્રણને સત્તર મિનિટે. મિત્રો, આઠમનું વ્રત કયા સુધી રહેશે? તો જન્માષ્ટમીનું વ્રત ઘણા લોકો સૂર્યોદયથી લઈને રાત્રે બાર કલાક સુધી રાખે છે, તો ઘણા લોકો આ વ્રતના પારણા આગામી દિવસે સૂર્યોદય બાદ કરે છે. કેટલાક Krishna ભક્ત રોહિણી નક્ષત્ર કે આઠમની તિથિ સમાપ્ત થયા બાદ વ્રતના પારણા કરે છે. આ વ્રતમાં ફળાહારી ભોજન સિવાય કંઈ ગ્રહણ ન કરી શકાય. મિત્રો, હવે આપણે જોઈએ કે પૂજા સામગ્રીમાં કઈ વસ્તુ જોશે. ભગવાન Krishna ની પૂજા સામગ્રીમાં બાજોઠ, પીળા સાફ વસ્ત્ર, બાળકૃષ્ણની મૂર્તિ, સિંહાસન, પંચામૃત, ગંગાજળ, દીપક, દહીં, મધ, દૂધ, ઘી, ધૂપબત્તી, ગોકુળાષ્ટ, ચંદન, અક્ષત અને તુલસીના પાન, માખણ, મિશ્રી, ભોગ સામગ્રી. મિત્રો, બાળગોપાળની શૃંગાર સામગ્રીમાં શું જોશે? તો બાળગોપાળના જન્મ પછી તેમના શૃંગાર માટે ઇત્ર, કાન્હાના પીળા વસ્ત્ર, વાંસળી, મોરપંખ, ગળામાં વૈજયંતી માળા, માથા માટે મુકુટ, હાથ માટે બંગડીઓ રાખવી. મિત્રો, હવે આપણે જોઈએ કે જન્માષ્ટમીની પૂજા કઈ રીતે કરવી જોઈએ. બાળગોપાળના જન્મ રાત્રિમાં બાર વાગ્યે થશે. સૌથી પહેલાં તમે દૂધથી, તે પછી દહીંથી, પછી ઘી, પછી મધ સ્નાન કરાવ્યા પછી ગંગાજળથી અભિષેક કરાય છે એવું શાસ્ત્રોમાં વર્ણિત છે. સ્નાન કરાવ્યા પછી તમે મનમાં ભક્તિભાવ રાખતા નાના બાળકની રીતે તેને લંગોટ પહેરાવવી જોઈએ. જે વસ્તુઓથી બાળગોપાળનું સ્થાન થયું છે તેને પંચામૃત કહેવાય છે. પંચામૃતને પ્રસાદના રૂપમાં વહેંચાય છે. પછી ભગવાન Krishna ને નવા વસ્ત્રો પહેરાવવા જોઈએ. જન્મ પછી મંગળ ગીત પણ ગાવું. Krishna જીને આસન પર બેસાડી તેમનો શૃંગાર કરવો જોઈએ. તેમના હાથમાં બંગડી, ગળામાં વૈજયંતી માળા પહેરાવો. પછી તેમના માથા પર મોરપંખ લગાવી મુકુટ પહેરાવો અને તેમની પ્યારી વાંસળી તેમની પાસે મૂકો. હવે ચંદન અને અક્ષત લગાવો અને ધૂપ દીપથી પૂજા કરવી જોઈએ. પછી માખણ મિશ્રીની સાથે બીજા ભોગ સામગ્રી અર્પણ કરવી. ધ્યાન રાખો કે ભોગમાં તુલસીનો પાન જરૂર હોવું જોઈએ. ભગવાનને હિંડોળામાં બેસાડીને હિંચકે ઝુલાવો અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી સાથે રાતભર ભગવાનની પૂજા કરવી જોઈએ. મિત્રો, હવે આપણે જોઈએ કે જન્માષ્ટમી પર શું કરવું જોઈએ. આ તહેવાર પર સૂર્યોદય પહેલાં જાગીને તીર્થ સ્નાન કરવું જોઈએ. તેના માટે તમે પાણીમાં ગંગાજળના થોડા ટીપા અને કાળા તલ મિક્સ કરીને સ્નાન કરી શકો છો. ત્યારબાદ Krishna મંદિરમાં જઈને ભગવાનને પંચામૃત અને શુદ્ધ જળ ચઢાવો. આ પછી પીળા વસ્ત્રો, પછી પીળા ફૂલ, અત્તર અને તુલસીના પાન અર્પણ કરો. પછી મોર પીંછા અર્પણ કરો. અંતે માખણ, મિશ્રી અને મીઠાઈ અર્પણ કરીને પ્રસાદનું વિતરણ કરો. આ પ્રકારની પૂજા ઘરે પણ કરી શકાય છે. આ દિવસે ઘરમાં બાલગોપાલને ઝૂલામાં ઝુલાવવાની પણ પરંપરા છે. ઉપવાસની પરંપરા. આ પરંપરા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ખાસ છે, કારણ કે આ તહેવાર વરસાદની ઋતુ છે. આ ઋતુમાં ભોજન મોડું અને ઓછું પચે છે, જેના કારણે બીમારીઓનું જોખમ અનેક ગણું વધી જાય છે.
આ જ કારણ છે કે ઉપવાસ કરવાથી મેટાબોલિઝમ મજબૂત થાય છે અને સ્વાસ્થ્ય પણ સુધરે છે. પુરાણોમાં કહેવાયું છે કે આ દિવસે ભોજન કર્યા વિના ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી છેલ્લા ત્રણ જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. આ સાથે જ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. જન્માષ્ટમીના ઉપવાસની સાથે ભગવાન કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. અષ્ટમીને જયા તિથિ પણ કહેવામાં આવે છે, એટલે કે તે તિથિ વિજય લાવે છે. આ વ્રત રાખવાથી તમામ કાર્યોમાં વિજય પ્રાપ્ત થાય છે. ઉપવાસ એટલે ભગવાનની પૂજા કરતી વખતે મન, શરીર અને વિચારો શુદ્ધ રહે છે. રોગ, દુઃખ અને ગરીબીનો અંત થાય છે. Krishna સુખ અને સમૃદ્ધિ આપે છે. જો તમે ઉપવાસ ન કરી શકો તો શું કરવું? જો કોઈ ખાસ કારણસર તમે જન્માષ્ટમીનું વ્રત ન કરી શકો તો કોઈ પણ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને સંપૂર્ણ ભોજન કરાવો. જો તમે આ ન કરી શકો તો જરૂરિયાતમંદને એટલા પૈસા આપો કે તે બે વખત પેટ ભરીને ભોજન કરી શકે. જો તમે આ પણ કરી શકતા નથી તો ગાયત્રી મંત્રનો એક હજાર વાર જાપ કરો. પુરાણોમાં પણ જન્માષ્ટમીનો ઉલ્લેખ બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર ભારતમાં રહેનાર વ્યક્તિ શ્રી Krishna જન્માષ્ટમીનું વ્રત કરે છે તે સો જન્મોના પાપોથી મુક્ત થઈ જાય છે, તેમાં કોઈ શંકા નથી. તેઓ દીર્ઘકાલમાં વૈકુંઠ લોકનો આનંદ માણે છે. આ પછી સારી યોનિમાં જન્મ લીધા પછી તે ભગવાન Krishna પ્રત્યે ભક્તિ કેળવે છે, આ નિશ્ચિત છે. અગ્નિપુરાણ કહે છે કે આ તિથિનું વ્રત કરવાથી વ્યક્તિ અનેક જન્મોના કરેલા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. તેથી શ્રાવણના Krishna પક્ષની રોહિણી નક્ષત્રયુક્ત અષ્ટમીના રોજ ઉપવાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. જય શ્રી Krishna કનૈયા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી Krishna કનૈયા. જય ગણપતિ બપ્પા.